નમસ્તે મિત્રો, આજે આપણે અન્નપૂર્ણા વ્રત કથા વિશે વાત કરીશું. આ વ્રત માગશર સુદ છઠને દિવસે આવે છે. વ્રત કરનાર સવારે સ્નાન કરીને વ્રતની કથા વાર્તા સાંભળે છે. એ દિવસથી શરૂ કરીને 21 દિવસ સુધી એકટાણા કરે છે. ભૂલથી કોઈ વસ્તુ જો ખવાઈ જાય તો પછી બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો પડે છે. કાશી નગરી. એ નગરીમાં એક બ્રાહ્મણ રહે. બ્રાહ્મણનું નામ જટાશંકર અને બ્રાહ્મણીનું નામ જમના. જટાશંકર ભારે મહેનતુ, આખો દિવસ મહેનત કર્યા કરે પણ એને પેટ પૂરતું ખાવા મળે નહીં. ઘણા દિવસો તો એવા આવે કે એમને ઉપવાસ કરવો પડે. જટાશંકરે ખૂબ વિચાર કર્યો કે આવા દુઃખના નિવારણ માટે શું કરવું? કંટાળીને આખરે એ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ગયો. મહાદેવને પ્રસન્ન કરવા માટે એ 3 દિવસ સુધી ભૂખ્યો અને તરસ્યો બેસી રહ્યો. આખરે એને દિવ્ય વાણી સંભળાઈ કે અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. આથી એણે કેટલા લોકોને પોતાના અનુભવની વાત કરી, પણ એ લોકોએ તો એની મશ્કરી કરીને હસી ઉઠાવી. આથી જટાશંકર એ રીતે 3 દિવસ ફરી મંદિરમાં બેસી રહ્યો એટલે ફરી દિવ્ય વાણી સંભળાઈ, હે બ્રાહ્મણ, તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા, ત્યાં અન્નપૂર્ણા દેવી તારી ઉપર જરૂર કૃપા કરશે. બ્રાહ્મણ તો એ પ્રમાણે મંત્ર જપતો જપતો આગળ વધવા લાગ્યો. એવામાં એક સરોવર આવ્યું. એ સરોવરની પાળે ઘણા વૃક્ષો હતા અને સુંદર બગીચો પણ હતો. ત્યાં અપ્સરા ટોળે વળીને બેઠી હતી અને વ્રત ઉજવતી હતી. જટાશંકરે ત્યાં જઈને પૂછ્યું, બહેનો, તમે આ શેનું વ્રત કરી રહ્યા છો? અપ્સરા કહે, અન્નપૂર્ણામાનું. આ વ્રત કેવી રીતે કરાય? આ વ્રત કરવા માટે માગશર સુદ છઠને દિવસે શરૂઆત કરવી. દોરાની 21 શેરો લેવી, તેને 21 ગાંઠો વાળવી, 21 એકટાણા કરવા, માતાજીના નામનો ઘીનો દીવો કરવો, કથા વાર્તા કરવી અને 21 દિવસ પૂરા થાય એટલે આ વ્રતનું ઉજવણું કરવું, એટલે યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી શું ફાયદો થાય? આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે, વાંજિયાને પુત્ર પ્રાપ્તિ થાય, તમારી ધારેલી મનોકામના સિદ્ધ થાય. તમારે આ વ્રત કરવું છે? હા, તો લો આ દોરો. અને જટાશંકરે દોરો લીધો અને ભાવપૂર્વક અન્નપૂર્ણા માતાજીનું વ્રત આદર્યું. વ્રત લેતાની સાથે જ એને તો લાભ મળવા માંડ્યા. સરોવરમાંથી હીરા મળ્યા. સોનાના પગથિયા ઉતરીને સરોવરમાં ગયો ત્યાં સોનાનું મંદિર આવ્યું. એના રૂપાના કમાડ દેખાયા, રત્નોના ઝરૂખા દેખાયા. જટાશંકર તો મંદિરમાં ગયો ત્યાં માતાજી ઈંડોળા ખાટ ઉપર હિંચકતા હતા. જટાશંકરે માતાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. એ તો માતાજી હતા એટલે બ્રાહ્મણની વાત સમજી ગયા અને એને આશીર્વાદ આપ્યા. બ્રાહ્મણ જટાશંકર આશીર્વાદ લઈને ઘેર આવ્યો ત્યારે તેની ઝૂંપડીની જગ્યાએ મોટી હવેલી બની ગઈ. અન્નપૂર્ણા દેવીની કૃપાથી એક વખતનો ભિખારી જટાશંકર આજે તો ધનવાન બની ગયો હતો. પણ જટાશંકરને એકેય સંતાન નહોતું, એટલે સંતાન થાય એટલા માટે જમનાએ એને ફરીવાર પરણાવ્યો. એની બીજી પત્ની ઝેરીલી હતી. બીજે વર્ષે જટાશંકર અન્નપૂર્ણાનું વ્રત કરતો હતો. તેના હાથ ઉપર વ્રતનો દોરો બાંધેલો હતો. તે તેને તોડી નાખ્યો. આથી માતાજી ક્રોધે ભરાયા અને જટાશંકર જેવો હતો તેવો નિરાધાર અને ભિખારી થઈ ગયો. તે ફરી પેલા તળાવ પાસે ગયો અને તળાવમાં આપઘાત કરવા માટે પડ્યો. ત્યાં માતાજીએ તેને દડાની માફક ઝીલી લીધો. માતાજીએ એને ફરી વરદાન આપ્યું. જટાશંકર ઘેર પાછો આવ્યો. એણે નવી બ્રાહ્મણીને કાઢી મૂકી પાછું હતું તેવું સુખ તેને મળ્યું. જમનાને સારા દિવસો ચડ્યા અને સમય થયો એટલે એણે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. હવે તેઓ સર્વ વાતે સુખી હતા. હે અન્નપૂર્ણા, તમે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા એવા સૌને ફળજો. જો આ વાર્તા તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી કંઈક નવી વાર્તા સાથે.